કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, બધી મજામાં? તો તમે મજામાં જ હશો. તો આજે Bahadur Thakor vlogsમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા હશ ને પહેલાં આપણો વ્લોગ બન્યો તો તમને બધાને ખાસ જોયો હશે ઘણા લોકોએ. અને ત્યારે મિત્રો એક વાત કરી રહ્યા છીએ કે ત્યારે ખેતર આપણું જ્યારે મિત્રો વાવવાનું હતું, વરસાદ બૂમ પડાવી નાખી, વરસાદ આવી ગયો એટલે નહોતું વાવ્યું. એટલે હવે હું તમને ખાસ જણાવી રહ્યો છું કે મિત્રો આપણે જે ખેતરે જઈ રહ્યા છીએ, તમને જે પહેલાં બતાવ્યું હતું વિડીયાની અંદર, તો મિત્રો જે દેખાય છે એ ખેતર પણ આપણે વાવ્યું છે, આમાં જાર કરી છે ખાસ મિત્રો. ત્યારે આપણે આવી ગયા છીએ ખેતરે આંટો મારવા, કે આપણે વિચારતા કે વરસાદ હવે રહેતો સારું, રહેતો સારું, પણ રહી ગયો એટલે હવે મજા છે. તો જુઓ મિત્રો, આ ખેતરમાં આપણે અરેંડા, આમાં અરેંડા વાવ્યા છે અને બાજુવાળામાં ઝાર વાવી છે. તો તમે જોઈ શકો છો હવે, કારણ કે વાવી દીધા છે, આજે જ વાવ્યા છે, એટલે હવે કેટલા દાડામાં તો નીકળે તો તમને ખબર હોય, ખાસ તો ખેડૂતના દીકરા છો તો ખબર છે, અમે પણ એ સાચું કે ખોટું. તો મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરે એટલે બહુ જ મજા આવી રહી છે, આનંદની વાત છે. હા, તો સરસ મજાનું લોકેશન, સરસ મજાનો નજારો. હા, ત્યારે મારા ભાઈઓને એટલે કે વાલા વડીલો મિત્રોને આ એક વ્લોગ ચેનલ છે આપણી, એટલે વ્લોગની અંદર આપણે એક ગીત ગાવું છે, મારા ભાઈઓને રાજી કરવા છે. એનું કારણ શું કે લોકો સપોર્ટ કરે છે, તમે લોકો જુઓ છો અને સપોર્ટ કરો છો, એટલા માટે એક ગીત યાદ આવે છે. અને ભાઈ તમારા સપોર્ટ હોય ત્યારે તમે લોકો વીડિયો બનાવતા હોઈએ અને અમને પ્રેમ થાય કે ગીત ગાવાનો પ્રેમ થાય કે આપણે મજા આવી રહી છે, એટલે ગાવા માટે અંદરથી આનંદ થાય ત્યારે ગાવું હોય. મારે કેવું ગવાય દોસ્તો માટે, એ દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, મારો જીવ કાઢી નાખું જાન હરપણ છે, મારો જીવ કાઢી નાખું જાન હરપણ છે, લોહીની લાગણીનું હગપણ છે, મારો જીવ કાઢી નાખું જાન હરપણ છે. તો તમને આ વ્લોગ તો ગમી જ ગયો હશે. આપણે કંઈક ટુકડા વ્લોગ બનાવી રહ્યા છીએ, એટલે કારણ કે અત્યારે બધું તમને બધાને ખબર પડી જ ગઈ છે કે બહાદુર એક ટૂંકમાં બધા બનાવતા હશે, કટ લઈ અને જોરદાર તમને ગમશે અને કંઈક હવે અદ્ભુત બનાવશું સાહેબ. હવે જેમ બને તેમ તમે બધા સપોર્ટ કરશો તેમ આપણે જોરદાર બનાવશું. તો જય માતાજી, જય મેલડીમાં. ગમી જ ગયો હશે તમને વીડિયો.